નર્મદા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ભીરખાડી અને ચીનકુવા ગામની અંદર એક ઘટના બની હતી. એ ઘટનાની અંદર વીજળી પડવાથી એક મહિલા અને પુરુષનું મૃત્યુ થયું હતું. ત્યારે મૃત્યુ થયા બાદ આ બંનેના પોસ્ટમોર્ટમ માટે ગળતેશ્વર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે આરોપ મૂકવામાં આવી રહ્યો છે કે એક તો પોસ્ટમોર્ટમમાં પણ ખૂબ મોડું કર્યું અને ત્યારબાદ જ્યારે મૃતદેહને લઈ જવામાં અહીંયાથી એમના વતન લઈ જવાના હતા, એટલે કે એમના ગામ લઈ જવાના હતા, તે વખતે જ્યારે પૂછવામાં આવ્યું કે શબવાહિની છે કે નહીં, ત્યારે તેઓને જવાબ મળ્યો ગળતેશ્વર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં શબવાહિની નથી. ત્યારે મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચી ગયા હતા. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા સહિત સ્થાનિક જે આગેવાનો છે તેઓ ત્યાં ગયા હતા અને તેમને ડોક્ટરો સાથે અને સ્ટાફ સાથે વાત કરી અને વાત કરતા જાણવા મળ્યું કે શબવાહિની ગળતેશ્વરની અંદર છે નહીં. ત્યારે સૌથી મોટી વાત કહી શકાય, કારણ કે આજે વિકાસની મોટી મોટી વાતો થતી હોય, આપણે રોડ રસ્તાની વાતો કરતા હોય, મોટા બિલ્ડિંગોની વાત કરતા હોય છે, પરંતુ જ્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર કોઈ ગરીબનું મોત થાય છે ત્યારે તેનો મોતનો પણ મલાજો ના જળવાય તેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે શબવાહિની ન મળતા આ બંને મૃતદેહને એક ખાનગી વાહનમાં લઈ જવા પડ્યા હતા. ત્યારે સમગ્ર વાત આપણાને વિચારતી કરી દે તેવી છે. ત્યારે આમ આદમી પાર્ટી અને સ્થાનિક લોકો ગયા હતા ત્યારે શબવાહિની ન મળવાના કારણે આખરે મૃતદેહને એક ખાનગી વાહનમાં લઈ જવામાં આવ્યો હતો, જે ટેમ્પા જેવું વાહન હતું. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ગળતેશ્વર તાલુકાનો જે વિસ્તાર છે એ ખૂબ ડેવલપ વિસ્તાર કહી શકાય, કારણ કે આ વિસ્તારની અંદર દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. ત્યારે ગળતેશ્વર સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે તેની આજુબાજુના અનેક ગામડાના લોકો સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે તેવામાં આ સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર શબવાહિની ના હોય તે ખૂબ મોટી વાત કહી શકાય. એક તરફ લાખો કરોડો રૂપિયાના ખર્ચે મોટા મોટા આયોજન થતા હોય છે, મોટા મોટા આદિવાસી વિસ્તારની અંદર વિકાસના કામોની વાત થતી હોય છે, પરંતુ આવા વિસ્તારની અંદર શબવાહિની ના હોય તો સૌથી મોટી એક દુઃખદ વાત પણ કહી શકાય. અને આ દરેક નેતાઓએ પણ વિચારવા જેવું છે કે શું તેઓ પોતાના વિસ્તારના લોકોને જ્યારે કોઈ મૃત્યુ પામે તો તેનો મોતનો મલાજો જળવાય ત્યારે શું શબવાહિની એક વ્યવસ્થા ના હોય? આ એક તમામ સવાલો છે. પરંતુ આ તમામને લઈને અમે પણ આજે ખાસ એટલા માટે આ વાત કરી રહ્યા છીએ કે કોઈ પણ વ્યક્તિ હોય જ્યારે મૃત્યુ પામતું હોય તો તેનો મોતનો મલાજો જાળવવાનો હોય છે, પરંતુ જ્યારે ગરીબ માણસ હોય છે ત્યારે ગરીબનું જ્યારે મૃત્યુ પામે છે ત્યારે પણ તેને મલાજો તેનો નથી જળવાતો તેવા દ્રશ્યો અનેક વખત જોવા મળતા હોય છે. છેલ્લા કેટલાય સમયથી ગ્રામ્ય વિસ્તાર હોય, નર્મદા જિલ્લો હોય કે છોટાઉદેપુર જિલ્લો હોય, તો ત્યાંથી અનેક આવા દ્રશ્યો જોવા મળતા હોય છે. ખાસ કરીને જે તુરખેડા વિસ્તાર છે એ વિસ્તારનો વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો, જેમાં એક ગર્ભવતી મહિલાને જ્યારે રસ્તાના અભાવે જોડીમાં લઈ જવી પડતી હતી અને હોસ્પિટલ તેમને લઈ ગયા હતા, પરંતુ જે મહિલા હતી તેમનું પણ મોત થયું હતું અને જે બાળકનો જન્મ થવાનો હતો તે બાળકનું પણ મોત થયું હતું. આ બાબતે આરોગ્ય વિભાગે પોતાની રીતે પોતાનો બચાવ કર્યો હતો, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો જંગલ વિસ્તાર અને ઊંડાણવાળો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર ખરા અર્થમાં જે વિકાસની વાતો કરવામાં આવે છે તે હજુ નથી, તે આવા વિડીયો અને આવી ઘટનાઓ બતાવે છે. ત્યારે જોવાનું રહેશે કે આવા વિડીયો અને આવી જ્યારે રજૂઆત આવે છે ત્યારે તંત્રમાં સુધારો આવે છે કે નહીં, અને જે નેતાઓ છે એ આવા વિસ્તારમાં જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે ખરા અર્થની તે પૂરી પાડવા માટે કેવા કામો કરે છે તે જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.